નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે નવોદયના ફકરા એકને સમજવાના છીએ અને સાથે સાથે એના પ્રશ્નોના જવાબ મેળવવાના છીએ. તો મિત્રો, ફકરામાં આ પાંચ પ્રશ્નો તો આપેલા છે, પરંતુ આના સિવાય પણ કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે એ પણ હું સાથે તમને જણાવવાનો છું. તેથી ફકરાને આપણે ધ્યાનથી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો ફકરો શું કહેલો છે? તો પર્યટન મનોરંજક અને શૈક્ષણિક બંને હોય છે. હવે પર્યટન એટલે શું? આ પણ આપણને પ્રશ્ન પૂછાઈ શકે કે પર્યટન શબ્દનો અર્થ શું થાય, જે આપણને પ્રશ્નમાં તો નથી આપેલો, પરંતુ આના સિવાય પ્રશ્ન ઘણી વખત પૂછવા હોય તો પણ પૂછાઈ શકે. તો પર્યટન શબ્દનો અર્થ શું થાય? તો સામાન્ય રીતે પર્યટન શબ્દનો અર્થ થાય પ્રવાસ. તો પ્રવાસ એ શેના માટે હોય છે? તો મનોરંજક પણ હોય અને સાથે સાથે શૈક્ષણિક પણ હોય, એટલે કે એમાંથી જાણવા પણ મળે, શીખવા પણ મળે એવો હંમેશા પ્રવાસ હોય છે. તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવ્યું છે. તો પ્રવાસને શું માનવામાં આવ્યું છે? તો શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવ્યું છે. આ રીતે આપણે ધ્યાનથી ફકરો વાંચી અને ત્યાર પછી પ્રશ્નના જવાબ મેળવશું તો સરળતાથી આપણને મળી જશે. ત્યાર પછી ફકરામાં આગળ વધીએ તો યુરોપમાં કોઈ નવયુવકને ત્યારે જ પૂર્ણ શિક્ષિત માનવામાં આવે. પૂર્ણ શિક્ષિતનો અર્થ શું થાય? તો પૂરેપૂરો ભણેલો. શિક્ષિત એટલે ભણેલો હોય તે, તો પૂર્ણ એટલે તો પૂરેપૂરું. તો યુરોપમાં કોને શિક્ષિત માનવામાં આવે? તો ત્યારે જ માનવામાં આવે કે જ્યારે તે યુરોપના ઘણા બધા દેશોમાં પ્રવાસ કરી ચૂક્યો હોય. તો યુરોપમાં એવી રીતનું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઘણો બધો ફરેલો હોય, યુરોપમાં ઘણો પ્રવાસ કર્યો હોય, એટલે કે ઘણો ફર્યો હોય, તેને જ શિક્ષિત એટલે કે ભણેલો માનવામાં આવે છે. પ્રાચીન ભારતમાં પણ આપણા ઋષિ પર્યટનના મહાન મૂલ્યને સમજાવતા હતા. એટલે કે આપણા જે ઋષિમુનિઓ હતા એ પણ આપણને ધ્યાનમાં છે કે ફરતા રહેતા, એટલે કે પર્યટનના મહાન મૂલ્યોને એ પણ આપણને સમજાવતા કે પર્યટનના મહાન મૂલ્ય એટલે કે એનું શું મૂલ્ય છે, એની શું કિંમત છે એ આપણને સમજાવ્યું છે. તેઓએ આને બધા માટે પવિત્ર કાર્ય બનાવી દીધું કે જેથી તેઓ ભારતના જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થ સ્થાનોમાં ફરે. આપણને ખબર છે કે પર્યટનને એક પવિત્ર માધ્યમ પણ બનાવી દીધું છે કે જુદા જુદા તીર્થ સ્થાનો એટલે કે મંદિરો અથવા તો અલગ અલગ ધર્મના જે મંદિર, મસ્જિદ બધું હોય ત્યાં લોકો ફરે છે. આનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળે છે. આપણને ખબર છે કે ઋષિમુનિઓ પહેલા ફરતા જ રહેતા. આનાથી એકતાની ભાવના, લોકો એકબીજાને મળે તો એક્ય સાધી શકાય. એકતાની ભાવનાનો અર્થ થાય કે બધા સાથે મળીને રહે અને પ્રોત્સાહન મળે, એટલે કે એને ઉત્સાહ મળે છે બધાને સાથે રહેવાનો. તો આ રીતે આપણે ફકરાને સમજી લીધો. ચાલો હવે આપણે પ્રશ્ન જોઈએ તો સરળતાથી આપણને પ્રશ્નોના જવાબ આવડી જશે. જો કોઈ વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવા માગે તો તેને તેના માટે ખાલી જગ્યા કરવું મહત્વપૂર્ણ છે. તો આપણે જ સમજ્યા હતા કે વાસ્તવિક શિક્ષા મેળવીએ તો શું કરવું પડે? તો અધ્યયન. ભણવું તો ક્યાંય આવ્યું નથી આમાં કે ભણવું પડે એના માટે, કામ કરવું પડે એવું પણ નથી આવ્યું, ધ્યાન કરવું પડે એવું પણ નથી આવ્યું, પણ પર્યટન આ શબ્દ આપણને વારંવાર ફકરામાં જોવા મળ્યો કે વાસ્તવિક શિક્ષા એટલે કે સાચી શિક્ષા ક્યારે મળી કહેવાય? જ્યારે પર્યટનનું મહત્વ એ કરે, પર્યટન એને કરેલું હોય. આપણે યુરોપની વાત કરી હતી ને કે યુરોપમાં સાચું શિક્ષણ ક્યારે કહેવાય? તો જ્યારે કોઈ વ્યક્તિ યુરોપના બધા શહેરોમાં, ઘણા બધા પ્રદેશમાં ફરેલો હોય ત્યારે એને શિક્ષિત માનવામાં આવે. તો પર્યટનની વાત આખા ફકરામાં છે, તો જવાબ પણ આનો શું આવશે? પર્યટન. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કયો શબ્દ મનોરંજનનો સમાનાર્થી શબ્દ છે? તો મિત્રો, મનોરંજનનો સમાનાર્થી શબ્દ કે વિરોધાર્થી શબ્દ જ્યારે પૂછાય ને ત્યારે એ તો આપણે પાકા હોવા જ જોઈએ. એના માટે એક વિડીયો બનાવેલો છે જે ઉપર આઈ બટન પર ક્લિક કરી અને તમે જોઈ શકો છો, જેમાં ઘણા બધા સમાનાર્થી શબ્દો જે નવોદયમાં પૂછાય છે અને વિરોધાર્થી શબ્દો બંને તમને મળી જશે. તો એ આ વિડીયો પૂરો થાય ત્યાર પછી જરૂરથી જોઈ લેજો. તો મનોરંજન શબ્દ, મનોરંજક શબ્દનો સમાનાર્થી શું થાય? તો શૈક્ષણિક ન થાય, પરંતુ રોમાંચકારી. મનોરંજકનો શબ્દ શું થાય? તો રોમાંચકારી. આ તો આપણે પાકું જ કરવું પડશે, આ ફકરામાંથી પણ આપણને નહીં મળે. એક દર ફકરામાં એક આવો પ્રશ્ન પૂછાય છે જ્યાં શબ્દનો અર્થ કહેવાનો હોય, સમાનાર્થી હોય કે વિરોધાર્થી હોય. તો એ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો. ચાલો મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. તો ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતી હતી. તો આપણે શરૂ છેલ્લે જ વાત કરી કે તીર્થ સ્થાનોની યાત્રા છે એ પવિત્ર માનવામાં આવતી, તો આમાં બી જવાબ આવશે તીર્થ. ત્યાર પ્રશ્ન નંબર ચાર જોઈએ. લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય છે. તો આપણે છેલ્લે જ જોયું કે પર્યટન વધારે કરીએ, પ્રવાસ વધારે કરીએ તો બીજા લોકો સાથે એક્યનો અનુભવ થાય, તો એ જવાબ સાચો આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ જોઈએ. તો ઋષિ તે વ્યક્તિ છે જે ખાલી જગ્યા હોય, તો કોને ઋષિ ગણવામાં આવે? તો વિદ્વાન હોય એને ઋષિ ગણવામાં આવે, ચાલાક હોય એને ઋષિ ગણવામાં આવે, સ્વતંત્ર હોય એને ઋષિ ગણવામાં આવે કે દુષ્ટ હોય એને ઋષિ ગણવામાં આવે? તો આપણે વિદ્વાન હોય એને જ આપણે ઋષિ ગણીએ છીએ. તો સાચો જવાબ આવશે વિદ્વાન. તો મિત્રો, ફકરો એક તમે ધ્યાનથી સમજી ગયા હશો. ત્યારબાદ આવનારા વિડીયોમાં આપણે ફકરા બેને સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.